અમરેલી જિલ્લામાં પ્રગતિશીલ ખેડૂતોએ ટેટીમાંથી સારી એવી આવક મેળવી છે.
મારું ગામ મોટા ભંડારીયા, તાલુકો જિલ્લો અમરેલી. મારું નામ ઘનશ્યામભાઈ બાબુભાઈ રાખોલિયા. ટેટી મેં આઠ વીઘાની વાવેલી છે અને આશરે ટેટીમાં આ વર્ષે મારે પાંચ છ લાખનું ઉત્પાદન આવશે.
ક્યાં ક્યાં વેચાણ કરો?
ક્યાં અમરેલી, બગસરા, સુરત અને અમદાવાદ ટેટીનું વેચાણ થાય છે.
નફો કેટલો રહે ને ખર્ચ કેટલો થાય?
નફો આશરે ખર્ચ થાય વીઘે પચીસ ત્રીસ હજારનો અને નફો સાઠ સિત્તેર હજારનો રહે.
અમરેલી જિલ્લાના આ પ્રગતિશીલ ખેડૂતે ટેટીનું વાવેતર કર્યું છે. ટેટીનું વાવેતર કરી અને ખેડૂતે લાખો રૂપિયાનું ઉત્પાદન મેળવ્યું છે. અમરેલી જિલ્લામાં રવિ પાકમાં સૌથી વધુ ટેટીનું વાવેતર બાગાયતી પાક તરીકે કરવામાં આવે છે. ટેટીનો પાક એ શોર્ટ ટર્મનો પાક કહેવાય છે. ટેટીના વાવેતર બાદ સાઠથી સિત્તેર દિવસે ટેટીનું ઉત્પાદન શરૂ થાય છે. અમરેલી જિલ્લાના અમરેલી તાલુકાના નવા ભંડારીયા ગામના આ પ્રગતિશીલ ખેડૂતે આઠ વીઘામાં ટેટીનું વાવેતર કર્યું છે. ટેટીનું વાવેતર કરી અને ખેડૂતોએ લાખો રૂપિયાની આવક મેળવી છે. આઠ વીઘામાં ટેટીનું વાવેતર કર્યું છે અને આઠ વીઘામાંથી અંદાજિત સાત લાખ સુધીની આવક મેળવશે. ટેટીમાં એક વીઘે ત્રીસ હજારથી પાંત્રીસ હજાર રૂપિયા સુધીનો ખર્ચ થાય છે, જ્યારે એક વીઘે સાઠ હજાર સુધીનું નફાકારક ખર્ચ બાદ કરતા ઉત્પાદન મળી રહે છે. જેથી પ્રગતિશીલ ખેડૂતને છથી સાત લાખ રૂપિયાનું આઠ વીઘામાંથી રવિ પાકનું ઉત્પાદન મળે છે. અમરેલી જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતો બાગાયતી પાકમાં ટેટીનું વાવેતર કરી સમગ્ર ગુજરાતની અંદર ટેટી પહોંચાડી રહ્યા છે. ખેડૂતો અમરેલી જિલ્લામાંથી અમદાવાદ, સુરત, વડોદરા, વાપી, નવસારી તેમજ રાજકોટ અને જામનગર સુધી આ ટેટીનું વેચાણ કરવામાં આવે છે. તો સાથે જ અમરેલીના ખુલ્લા અને જાહેર માર્કેટોની અંદર પણ આ ટેટીના હાલ સારા ભાવ મળી રહ્યા છે. ખેડૂતને ત્રીસ રૂપિયે કિલો ટેટીનો ભાવ મળી રહ્યો છે અને અંદાજિત એક વીઘામાંથી ત્રણસોથી ચારસો મણ સુધીનું ઉત્પાદન મળી રહે છે. જેથી ખેડૂતને પાંત્રીસ હજાર ખર્ચ બાદ કરતા સાઠ હજાર સુધીનું અથવા સાઠથી સિત્તેર હજાર રૂપિયા સુધીનું ઉત્પાદન મળી રહે છે. ત્યારે હાલ આ પ્રગતિશીલ ખેડૂતે આઠ વીઘામાંથી સાત લાખ સુધીનું ઉત્પાદન મેળવ્યું છે. ખેડૂત પોતે અમરેલી સહિતના અનેક મહાનગરની અંદર ટેટીનું વેચાણ કરી આવક મેળવી રહી છે.